હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું બહાર જેવા ટેસ્ટી વડાપાવ. તો વડાપાવ બનાવવા માટે ગ્રીન ચટણી તો જોઈએ જ. તો પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા લીલા ધાણા લીધા છે અને 3થી 4 નંગ મરચી લીધી છે, લસણ છે અને લીલું નાળિયેર થોડુંક લીધું છે અને અડધું લીંબુ લઈ લીધું છે. તો પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. તો પહેલાં તેમાં આપણે ધાણા એડ કરી દઈશું ને લીલી મરચાં એડ કરી દઈશું, સૂકું નાળિયેર અને લસણ ને આદુનો ટુકડો એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે તેમાં નિમક એડ કરી દઈશું. તો હવે આપણે એમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. આપણે ચટણી થોડીક જાડી રાખવાની છે. તો હવે તેને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચણાના લોટનું બેટર બનાવી લઈશું. તો હવે અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે વડાનું બેટર બનાવી લઈશું. તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું અને અડધી ચમચી કરતાં પણ ઓછી હળદર એડ કરીશું ને થોડુંક ખાવાનું સોડા એડ કરીશું, એક ચપટી જેટલો. હવે તેને થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. એક સાથે પાણી એડ નથી કરવાનું. આ રીતે એક જ સરખું બેટર બનાવી લેવાનું છે. તો આપણું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણું બેટર તૈયાર છે. તો આ રીતનું આપણે રાખવાનું છે. એકદમ સરસ ઘટ થોડુંક હોય તો જ વડા સારા તળાશે. તો આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. આ રીતે આપણે વડાનું બેટર રાખીશું. હવે આપણે વડાપાવની સ્પેશિયલ ચટણી બનાવી લઈશું. તો તેની આપણે ચણાના લોટનું બેટર છે તેની આપણે પહેલાં બુંદી બનાવી લઈશું.
તો આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે પહેલાં બુંદી બનાવી લઈશું. તો આ રીતે બેટરને આ રીતે હાથ કરવાનો છે ને આ રીતે ટીપા પડશે તે રીતે આપણે બુંદી બનાવી લઈશું. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે બુંદી બનાવી લઈશું. આ રીતે આપણે જો સરસ રીતે બુંદી પડીને તૈયાર થશે. તો આ આપણી સિક્રેટ ચટણી છે લસણવાળી. તો પહેલાં સરસ રીતે બુંદી પાડી લઈશું. તો અહીંયા આપણે વડાપાવની સ્પેશિયલ ચટણી આવે છે લસણવાળી, તે બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં બુંદી તળી હતી તે લીધી છે ને સિંગદાણા પણ તળીને લીધા છે અને 10થી 12 લસણની કળી લીધી છે. હવે તેને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે બુંદી એડ કરી દઈશું. 8થી 10 લસણની કળી છે તે એડ કરી દઈશું. થોડાક સિંગદાણા તળ્યા હતા તે એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. અને લાલ ચટણી આપણે મરચું છે તે આપણે મોટી 2 ચમચી એડ કરી દઈશું. આ રીતે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે બહુ તીખું નથી હોતું. તો હવે આપણે તેને પીસી લઈશું. તો હવે આપણી ચટણી પણ એકદમ સ્પેશિયલ વડાપાવની તૈયાર થઈ ગઈ છે. આ રીતે જો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેકાનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા આપણે બટેકાનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા મેં બટેકા પહેલેથી જ બાફી લીધા હતા અને મેચ પણ કરી લીધા છે. તો હવે આપણે મસાલો કરી લઈશું. તો મસાલો કરવા માટે વઘાર કરી લઈશું. તો અહીંયા એક પેન મૂકી દીધું છે, તેમાં આપણે એક મોટી ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં રાઈ જીરું એડ કરીશું. તો આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું તતડી જાય તે પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરી દઈશું.
થોડીક સતળાઈ જાય આ રીતે આપણે સાતળી લેવાની છે. તો થોડી કચાશ દૂર થઈ જાય છે એટલે આપણે તેને સાતળી લેવાની છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે બટેકા જે બાફ્યા હતા તે બધા એડ કરી દઈશું. તો હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે એક જ સરખું. હવે આપણો બધો જ મસાલો મિક્સ સારી રીતે કરી લીધો છે. હવે તેમાં આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો તેને પણ હવે સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને 5-1 મિનિટ જેવો ઠંડો થવા દઈશું, પછી તેના બોલ્સ વાળી લઈશું. તો હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. તો હવે તેના આપણે બોલ્સ વાળી લઈશું. આ રીતે આપણે બધા જ બોલ્સને વાળી લેવાના છે. તો અવળી સાઈઝના રાખવાના છે. તો હવે આપણે બધા જ બોલ્સ વાળી લઈશું. તો આપણે આ બધા જ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે તળી લઈશું. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ વડાને તળી લઈશું. તો હવે આપણે અહીંયા બેટર લઈ લીધું છે. હવે તેમાં આપણે આ રીતે બધા જ બોલ્સ નાખીને સરસ રીતે તળી લઈશું. તો આપણે આ રીતે બધા જ બોલ્સને વડાને તળી લઈશું. તો આપણા વડા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા વડા તળાઈ ગયા છે. હવે આપણે વડાપાઉં તૈયાર કરી લઈશું.
તો આપણે અહીંયા વડાપાવના પાવ લઈ લીધા છે, તો તેને આ રીતે મેં કટિંગ કરી નાખ્યા છે. હવે આપણે વડાપાવ બનાવી લઈશું. તો પહેલાં આપણે એક સાઈડ ગ્રીન ચટણી લગાવી લઈશું. આ રીતે એક સાઈડ ગ્રીન ચટણી લગાવીશું અને એક સાઈડ જે આપણે વડાપાવની સ્પેશિયલ ચટણી બનાવી છે તે એડ કરી લઈશું. આ રીતે બે સાઈડ ચટણી લગાવી દઈશું. પછી આપણે તેમાં વડુપાવ એડ કરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે વડાપાવને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા વડાપાવ. સ્પેશિયલ બહાર જેવા સ્વાદ આવે તેવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારા વડાપાઉં કેવા લાગ્યા.